કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દેલવાડામાં મેગા મેડિકલ કેમ્પ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટના સહયોગથી કરવામાં આવ્યું હતું. એચએસસીજી રાજકોટના નામાંકિત હોસ્પિટલના ડોક્ટર હાજર રહ્યા હતા. 300થી વધારે દર્દીઓએ ફ્રી સારવાર આપવામાં આવી હતી. Story report by Mavji Vandher, Gir Somnath.
મારું નામ રાઠોડ કેતન વિનોદભાઈ, ઉનાનો રહેવાસી છું. દેલવાડા સંઘવી વિદ્યાલય હાઈસ્કૂલમાં કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી નિદાનનું કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં હું બતાવવા આવેલ છે. મારું કાનની તકલીફ છે. પાર્થ હિંગોળ સરને મેં એચસીજી હોસ્પિટલના સાહેબ જે આવેલા છે એમને બતાવેલું છે, જે ફ્રીમાં નિદાન કરી આપે છે. ફ્રીમાં દવા, રિપોર્ટ, બધું તમામ વસ્તુ ફ્રી કરી આપે છે. આવા ને આવા કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કેમ્પ યોજવામાં આવે છે, જે પછાત વર્ગના ગરીબ માણસો માટે, જે બીજી હોસ્પિટલમાં બહુ જ ચાર્જ થાય છે, ત્યાં ફ્રીમાં તમામ તદ્દન વસ્તુ ફ્રીમાં કરી આપવામાં આવે છે.
વેરી ગુડ. પરિચય?
મારું નામ ડૉક્ટર કૃષ્ણકુમાર ગોવિંદભાઈ વિરડા છે. હું બ્રેઇન એન્ડ સ્પાઇન ન્યુરોસર્જન છું એચસીજી હોસ્પિટલ રાજકોટ ખાતે અને અત્યારે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટમાં વિનામૂલ્યે કેમ્પ રાખેલો છે, એમાં અત્યારે સેવા માટે આવેલા છે.
સાહેબ, વાત કરીએ તો કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર વિનામૂલ્યે તમામ સારવારના કેમ્પ યોજવામાં આવે છે. તેમાંથી ઘણા પેશન્ટો જે ગંભીર ઇન્જરીવાળા આવે છે, એમાંથી આપણે કેટલાની સારવાર કરી છે, શું કહેશો?
અમારે ઘણા દર્દીઓ આવી રીતે કેમ્પમાંથી ત્યાં સારવાર લેવા આવતા હોય છે. હમણાં જ અમે ગંભીર રોગોના ત્યાં ઓપરેશન્સ કરેલા છે. પીએમજે કાર્ડ હેઠળ અમે બ્રેનની સર્જરી કરેલી, બ્રેન ટ્યુમરની સર્જરી કરેલી છે, જે પેશન્ટ અત્યારે નોર્મલ ચાલતું ફરતું, એમને કોઈ જાતની ખોટખાપણ વગરનું છે. પ્લસમાં અત્યારે આ કેમ્પ છે એ તમે જુઓ તો મગજના તકલીફવાળા, મણકાની તકલીફવાળા, સ્પાઇન ટ્યુમર્સ છે પેશન્ટને, બરાબર છે, જૂની મણકાની તકલીફ જેમાં ગાદી ખસેલી હોય એવા દર્દીઓ આવેલા છે, ગરદનમાં ગાદી ખસેલી છે એવા દર્દીઓ આવેલા છે. એટલે એક જાતની બહુ દર્દીઓ માટે રાહત રૂપ કહેવાય આ વસ્તુ.
સાહેબ, આ ઉના તાલુકો એક પછાત અને ગરીબ વર્ગનો તાલુકો છે અને કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ જે છે તે લોકોની મદદ માટે અવારનવાર આવા ફ્રી નિદાન કેમ્પ યોજે છે, શું કહેશો એ બાબતે?
એક બહુ બહુ સારી વસ્તુ છે, કેમ કારણ કે જેટલો ભાગ આપણે કહીએ કે ભગવાન આપણાને ભજવવા દે સેવામાં એટલો ભજવવો જ જોઈએ. પ્લસમાં આ વિનામૂલ્ય છે એટલે દર્દીઓ માટે સારું રહે અને અમને રવિવારે એક યોગ્ય જગ્યાએ વાપરવા મળ્યો એ અમને અમારા માટે સારું કહેવાય.
Thank you. તમારું નામ છે?
ડૉક્ટર સંદીપ કુમાર સોલંકી, જનરલ અને લેપ્રોસ્કોપિક સર્જન, જીયુ સિવિલ હોસ્પિટલમાં કામ કરું છું.
સાહેબ, ખાસ વાત કરીએ તો કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર લોકો માટે થઈ અને ફ્રી નિદાન કેમ્પ યોજવામાં આવે છે. તેમાં ઘણા લોકોનું કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રીમાં ઓપરેશન કરાવવામાં આવ્યું છે. કેટલા લોકોને સહાય કરવામાં આવી છે, જરા વિસ્તારથી જણાવશો?
કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ ઘણું સારું કામ કરે છે. મહિનામાં 2થી 3 આવા કેમ્પ કરે છે, જેમાં અલગ અલગ ગામડામાં કેમ્પ કરીને અલગ અલગ ગામડાના લોકોને આપણે સહાયક થાય છે. જેમાં અલગ અલગ સ્પેશિયાલિટીના ડૉક્ટરો આવે છે અને સ્પેશિયાલિટી નહીં, સુપર સ્પેશિયાલિટી જેમ કે હૃદય રોગ, મગજના છે કે પછી કેન્સર વિભાગના છે, અલગ અલગ સુપર સ્પેશિયાલિટીના ડૉક્ટરો આવે છે, ફ્રીમાં સર્વિસ આપે છે. અને કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ એમાંથી ખાસ કરીને જે પણ પેશન્ટને આપણે આગળ જઈને ઓપરેશન કે બીજું કંઈ કરવાની જરૂરિયાત હોય છે એમાં સહાયક થાય છે, એકદમ વિનામૂલ્ય સહાયક થાય છે અને એના માટે આપણે એમનો આભાર માનવો જોઈએ.
સાહેબ, દાંડી ગામના બેન છે તેને શું કહેશો?
આ બેન છે પૂનમબેન, દાંડી ગામના છે. 2009થી મગજના તકલીફ માટે અલગ અલગ ગામડા ફર્યા, જેમ કે ભાવનગર, જુનાગઢ, અલગ અલગ સરકારી પ્રાઇવેટ હોસ્પિટલમાં ફર્યા, ઘણાય ડૉક્ટરોને બતાવ્યું પણ કાંઈ એમને મેળ ન પડ્યું. પછી હમણાં 1થી 2 મહિના પહેલાં MS Sanghvi સ્કૂલમાં કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી કેમ્પમાં મારી પાસે જનરલ સર્જન તરીકે મેં સેવા આપતો હતો, ત્યારે મારી પાસે આવેલા. મેં આખી ફાઇલ ચેક કરી અને એમાં આપણને ખબર પડી કે બેનને મગજમાં ગાંઠ છે અને એને મગજના ગાંઠના જે ડૉક્ટર હોય, જેમ કે ન્યુરોસર્જન, એમની પાસે બતાવી અને ગાંઠનું ઓપરેશન કરવાની જરૂરિયાત છે. એટલે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટની મદદથી આપણે ન્યુરોસર્જન જે વિશાલ વિરડા સાહેબ છે એને કોન્ટેક્ટ કર્યો, જે હાલમાં HCG હોસ્પિટલમાં કામ કરે છે, અને એની જોડે કોર્ડિનેટ કરી અને પૂનમબેનને ત્યાં પહોંચાડવામાં આવી. અને એના પછી વિશાલ સાહેબે સારો એવો સહયોગ કરીને કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટની મદદથી આપણે એને જે ઓપરેશન 2થી 3 લાખમાં થાય એ જ ઓપરેશન વિનામૂલ્યે આપણે સક્સેસફુલી કરવામાં આવ્યું છે. હાલમાં બેન મારી બાજુમાં ઊભેલા છે, ખુશ છે. અને હમણાં પાછો 2 મહિના પછી જ્યારે આપણે કેમ્પ કરીએ છીએ ત્યારે HCG હોસ્પિટલના વિશાલ સાહેબ આપણી સાથે હાજરમાં છે, ઉપર પેશન્ટ જોયે છે, એમને આપણે આ બેનને બતાવશું હમણાં કેવું છે અને એના પછી કાંઈ પણ આગળ જતે તકલીફ રહેશે તો વિનામૂલ્યે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ એ એના સહયોગથી આપણે મદદરૂપ થશું.
Okay sir.
પરિચય.
મારું નામ હિરેન વીરાભાઈ બાંભણિયા. હું દેલવાડા કેળવણી મંડળ ટ્રસ્ટનો સ્થાનિક સમિતિનો સદસ્ય છું અને આ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત એ અવારનવાર મેગા મેડિકલ કેમ્પનું આયોજન આ દેલવાડા કેળવણી મંડળ સંચાલિત જે MS Sanghvi વિદ્યાલયના પટાંગણમાં કરે છે અને અમે એમને આ નિઃશુલ્ક કેમ્પ માટે જગ્યા આપીએ છીએ દેલવાડા કેળવણી મંડળ વતી, કે જેથી કરીને આ આજુબાજુના વિસ્તારના આ ગામના ગરીબ લોકોને કે જે અહીંથી HCG જેવી એવી મોટી હોસ્પિટલ એના ડૉક્ટરો સુધી આ લોકો નથી પહોંચી શકતા આર્થિક રીતે અને બધી રીતે, તો એ લોકોને એમના ગામ સુધી, એમના ઘર સુધી કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ જે ડૉક્ટરોની સેવાનો લાભ મળે છે એ ખરેખર અભિનંદનની પાત્ર છે.
અમારો પરિચય.
મારું નામ હરકિશનાઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજ રોજ દેલવાડા ખાતે એમએચ સંઘવી વિદ્યાલયમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ તથા રાજકોટ શહેરની એચસીજી હોસ્પિટલ દ્વારા ફ્રી ઓફ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. આ આયોજનમાં સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો જેવા કે neurosurgeon, urosurgeon, orthopedic surgeon, general surgeon, ENT, oncology જેવા ડૉક્ટરે ફ્રી ઓફમાં સેવા આપેલી છે તથા કાર્ડિયોલોજી હૃદયના ડૉક્ટરે બી સેવા આપેલી છે. તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ એમનો આભાર વ્યક્ત કરે છે.
સાહેબ, ખાસ વાત કરો, આજરોજ કેટલા દર્દીઓએ વિનામૂલ્યે સારવાર લીધી છે અહીંયા?
આજ રોજ દેલવાડા તથા દેલવાડાના આજુબાજુ ગ્રામ્ય વિસ્તારે 200થી વધુ લોકોએ ફ્રી ઓફ સેવાનો લાભ લીધેલો છે. આ સેવામાં આરબીએસની તપાસ ફ્રી ઓફ કરી આપવામાં આવેલી છે, ECG ફ્રી ઓફ કરી આપવામાં આવેલું છે. જરૂર જણાય ગરીબ પુઅર કોઈ એમને ઓપરેશન ફ્રી ઓફ કરવામાં આવ્યા છે. એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટિક ફ્રી ઓફ કરી આપવામાં આવેલી છે તથા કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દવાનું વિતરણ વિના મૂલ્યે કરી આપવામાં આવેલું છે. અમારો કુબાવત ચેરિટેબલનો ધ્યેય એવો છે, વૃદ્ધો માટે, અંધ અપંગ માટે, જીવદયા પશુ પાંખ માટે, આરોગ્ય માટે કાર્યરત રહેશે.
આવનારા દિવસો.
આવનારા દિવસોમાં આપ કેમ્પ કરશો અને બીજા નંબરમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણા ઓપરેશનો કરવામાં આવે છે, એમાંથી કેટલા લોકોના સાર્થક થયા?
અત્યાર સુધી કુબાવત ચેરિટેબલે 3 મહિનામાં 8થી 9 માઇનોર ઓપરેશન કર્યા છે. તેમાં બધાના સક્સેસફુલ થયા છે. એમાં હરણિયાનું ઓપરેશન હોય, મગજનું ઓપરેશન હોય, પછી કપાસીનું ઓપરેશન હોય, પછી એપેન્ડિક્સનું ઓપરેશન હોય, નાના નાના બાયોપ્સીનું ઓપરેશન હોય, એવી રીતે મેગા કેમ્પ ચલાવી લોકોની મદદ કરે છે અને મદદ કરતા રહીશું આવનારા સમયમાં.
ઓકે.